ગારિયાધાર નગરપાલિકા સાઠ લાખના ખર્ચે મુખ્ય માર્ગોની રિપેરિંગ શરૂ. ગારિયાધાર શહેરમાં મેઘમહેર અને ભારે વરસાદથી મોટા ભાગના મુખ્ય માર્ગો અતિ બિસ્માર હાલતમાં પહોંચ્યા હતા. આ પરિસ્થિતિને ધ્યાનમાં લઈને નગરપાલિકા દ્વારા સાઠ લાખ રૂપિયાનો માર્ગ રિપેરિંગ પ્રોજેક્ટ શરૂ કરી રહી છે. હાલ નગરપાલિકા દ્વારા બસ સ્ટેન્ડથી વાલમ ચોક સુધી આરસીસીના કામગીરી શરૂ કરવામાં આવી છે. ખત્રીની કુઈથી પટેલવાડી સુધી, નવાગામ રોડથી બુદ્ધ સર્કલ, બુદ્ધ સર્કલથી સ્વામી વિવેકાનંદ સર્કલ તેમજ વાલમ ચોકથી બસ સ્ટેન્ડ અને વાલમ ચોકથી ધોબીધાર સુધી આરસીસીનો રોડનું કામગીરી શરૂ કરવામાં આવી છે. અશ્વિન કણસાગરા સાથે અનિલ બિલખિયા, GA news, Gariadhar.
આજે જ્યારે ગારિયાધાર નગરપાલિકામાં ભારતીય જનતા પાર્ટી શાસિત પક્ષ હોય અને પ્રમુખશ્રી તરીકે મીરાબેન શૈલેષભાઈ બારૈયા અ, જ્યારે અ, નિમિત્ત થયેલા હોય ત્યારે બે હજાર ત્રેવીસ ચોવીસ અંતર્ગતની જે ભારે વરસાદની ગ્રાન્ટ છે સાઠ લાખ રૂપિયા આશરે, તો તેનું કામનું જે રોડ રિસર્ફેસિંગ અતિવૃષ્ટિમાં જે ડેમેજ થયેલા રોડો હોય તે તેનું કામ કરવા માટેનું આજે મુહૂર્ત કરવામાં આવ્યું, જેમાં વાલમ ચોકથી બસ સ્ટેશન સુધી, સ્વામી વિવેકાનંદ સર્કલથી બુદ્ધ સર્કલ સુધી, વાલમ ચોકથી ધોબીધાર સુધી, બુદ્ધ સર્કલથી સુખના સ્મશાન સુધી અને ખત્રીની કુઈથી પટેલવાડી સુધીના જે રોડ રસ્તાના રિસર્ફેસિંગ રોડના કામો છે એનું ખાતમુહૂર્ત કરવાનું અત્યારે મુહૂર્ત કરવામાં આવ્યું છે. અને સાથે સાથે દિવાળી પહેલાં અમારું એવું છે કે જે રોડ રસ્તા ડેમેજ થયા છે એ સંપૂર્ણપણે જે નુકસાન પામેલા છે એ બિસ્માર હાલતમાં જે છે એનું સમારકામ કરવામાં આવે, જેથી લોકોને હાલાકી ના પડે. અસ્તુ, વંદે માતરમ, ભારત માતા કી જય.